દાહોદ શહેરના ગોધરા રોડ ખાતે આવેલ કેન્દ્રીય વિદ્યાલય પાસે એસટી બસની અડફેટે આવતા 40 વર્ષના યુવકનું મોત નીપજ્યું. આજે સવારે દાહોદના ગોધરા રોડ મુવાલિયા ક્રોસિંગ નજીક કેન્દ્રીય વિદ્યાલય પાસે યમદૂત બની માતેલા સાંઢની જેમ ધસમસતી આવતી વડોદરા દાહોદ એસટી બસે દૂધ આપવા બાઇક પર નીકળેલા 40 વર્ષીય યુવકની અડફેટે લેતા તે યુવકનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજ્યાનું જાણવા મળી રહ્યું છે. દાહોદ શહેરમાં બેફામ દોડતી એસટી બસોને કારણે ગોઝારા અકસ્માતનો ભય વધી જવા પામ્યો છે. તેમાંય વળી ચાલુ મહિનામાં જ શહેરના માત્ર ગોધરા રોડ પર જ બેફામ દોડતી એસટી બસોએ આ પાંચમો અકસ્માત સર્જ્યો છે. આ અગાઉ ચાલુ માસમાં શહેરના ગોધરા રોડ પર નીલકંઠેશ્વર મહાદેવના મંદિર આગળ, દેસાઈવાડ, વલ્લભ ચોક નજીક વગેરે મળી કુલ ચાર જેટલી દુર્ઘટનાઓ બેફામ દોડતી એસટી બસોએ સર્જી હતી. ત્યારે આજે સવારે એક એસટી બસના ચાલકે તેના કબજાની વડોદરા દાહોદ એસટી બસ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ગોધરા રોડ મુવાલિયા ક્રોસિંગ નજીક કેન્દ્રીય વિદ્યાલય પાસે રોડ પર પોતાની મોટરસાયકલ લઈ દૂધ આપવા માટે નીકળેલા ગલાલિયાવાડ ગારી ફળિયામાં રહેતા 40 વર્ષીય વિજયભાઈ ગારી નામના યુવકની મોટરસાયકલને અડફેટે લેતા સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં વિજયભાઈ ગારીને માથામાં તેમજ શરીરે ગંભીર જીવલેણ ઈજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળા ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા અને દાહોદ પોલીસ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી.